હેલો ગાઈસ, આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ, હું અને ગૌરવભાઈ, મેળામાં. નજીક વનિતા વિશ્રામ ગ્રાઉન્ડની અંદર મેળો ભરાયેલો છે, તો ત્યાં અમે જવાના છે. તો અમે જઈએ છીએ. ગૌરવભાઈ એમના વાઈફ સાથે વાત કરે છે, ભાભી સાથે વાત કરે છે, એટલે થોડા ટાઈમ પછી બતાવવું હોય ભાઈને બી.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
ફાઇનલી ગાઈસ, અમે મેળા માટે નીકળી ગયા. મેળે જવા માટે, મેળે મેળે જવાનું છે. કરો.
મેળો ચાલુ મેળો ચાલુ હોય તો સારું, નહીં તો પછી ઓલું ગીત ગાવું પડશે. પણ કરો મારા કાચા પડ્યા.
પણ કરો કરો મારા કાચા પડ્યા.
चलो भाई लोग, मिलते हैं, अभी जाते हैं मेले में।
See you soon.
See you soon.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep
Guys, સાચું જ કીધું તું ને, મેળો બંધ થઈ ગયા ભાઈ. ગીત ગાવાનો વારો આવી ગયો. પણ કરો
Guys, અહીંયા ક્યાંક ઝઘડો થયો છે. આ જો.
એટલે અંદર જવા જ નહીં દેતા.
નહીં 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 જવા દે, નહીં જવા દે. અમે ખોટું નથી બોલતા, તમે જોઈ શકો છો કેટલું પબ્લિક બહાર છે.
ફૂલ છે ભાઈ. હવે કરવું આપણે કૂદીને જવું છે, કૂદીને.
પોલીસની પીસીઆર બી ઊભી છે, એટલે કંઈક તો મેટર છે જ.
કાંઈ મેટર નો ભાઈ, સુરતની પબ્લિકમાં છે ને પોલીસ વાળા ગમે ને હોય હોય ન હોય.
એવું છે.
વાત જવા દે ભાઈ, આજે મેળામાં જવું પડશે આપણે. તું લાગે ને તો આ ઝાડી ટપી જાય આપણે. આ ઝાડી જોઈ લે.
હા હા
હા હા, પહોંચી ગયા મેળામાં અને બંધ થઈ ગયો છે ભાઈ મેળો. બંધ થઈ ગયો
ગૌરવભાઈ, મેળો બંધ થઈ ગયો ને?
મેળો, બંધ થઈ.
એટલે આ આ છોકરો બહુ કહો છે.
અરે ગરમ મારા કાચા પડ્યા ભાઈ. આપણે ટ્રાય કરશું ભાઈ અંદર જવાની, પણ હવે ખ્યાલ નહીં, જવા તો નહીં દે, પણ જોઈએ હવે શું થાય છે.
તો ગાઈઝ,
ગાઈસ, પબ્લિક છે ને અહીંયા ઓવરલોડ થઈ જાય થઈ ગઈ છે એકદમ જ, બરાબર? કેમ કે પચીસ, છવ્વીસ ને સત્યાવીસ ત્રણ દિવસ આ લોકો એન્ટ્રી ફ્રી રાખી છે, એટલા માટે પબ્લિક એટલી બધી ઓવરલોડ ઓવરલોડ થઈ ગઈ છે ને કે અંદરની હવે પબ્લિકને પણ બહાર કાઢે છે અને બહારની પબ્લિકને અંદર એન્ટ્રી નથી આપતા. જોઈએ હવે આપણે ટ્રાય કરશું જવાની, પછી જોઈએ શું થાય.
તમારો.